તો આપણે એને ભેહુંને ફૂલઝર આવી જ ગયા પાછા સાંજે. તો આપણે આ સાઈડ લઈ જાવી છે, ઉપરની ધાર ધાર ચડાવી છે. એમાં બધા ભેગા નથી થતા. હવે એને પટે ચડાવવું છે આ સાઈડ. તો બધી ભાગવું અહીંયા જ રહેવું છે, આગળ હાલવું નથી. સવાર લઈ જાવ તો પણ પાડડા ભેગા થઈ જાત, એટલે પાડાની બીકની હિસાબે ના લઈ ગયા. જો ઊંધું જ ભાગે. હલે આમણી તારે આવું તો આવ ને, કાંઈ નહીં રેડિયાર. બધી અહીંયા આવીને ઊભી રહી ગઈ. અત્યારે શું છે કે બે એકા છે ને એટલે ગાડી નીકળી જાય ભેહું બધી. આ ગણપતિ વિસર્જન વાળા હવે લગભગ નહીં આવે. હાલો હાલો. તો બેકને પડી ગઈ ને લાકડીયું તો બધી ભાગી નીકળી. આમાં એવું જ છે, આગળ નહીં બેક બધા હેરાન કરતી હોય. એ બેન હાકલ પડી દે એટલે પૂરું. એને હાકલમાં નહીં માને. હજી હે ને દિવાલ પૂરી થાય ને તો આમ ભાગી જાય. પણ આપણે બધું ભેગું પહેલાં જ આવું છું, બધી ભેગું થઈ જાય ને પછી આગળ ઊભો રહી તો પાછી ભાગશે. એક વાંધો નથી, એક માણસ હોય એટલે વાંધો એ પડે. એટલે ઊભી રહી ગઈ. જો બધા ઊભા રહી ગયા, આ પણ ઊભી રહી ગઈ. આ સાઈડ નીકળવું જ નથી એને. આપણે આ પટે લઈ જાવ સીધો રોડે. જો કે આમાં માંડીને પાણી પીવડાવી દીધું એટલે માથે છલીને આવી ગયો. દિવાલ છે પાણકાની, ત્યાં જવા દે છે. તો પાડો આપણો છે ને બધા મોર જ ચડ્યો છે. જો કે ગણપતિ એમાં દેખાય છે. અહીંયા એક ગણપતિ પડ્યો, અહીંયા છે, ઓલી બાજુ બે ત્રણ પડ્યા, આગળ એક પડ્યો. જેના મોટા ગણપતિ હોય છે દુનિયાના છે. બાકી ભેહું જો રસ્તામાં નીકળી આવી. મોટરસાયકલ વાળા રોગા હડફેટે આવતા હતા, ઉપાડો જરાક વધારે લેતા હતા. બેની એકની કિંમત જ એટલી છે. આ બધા ગણપતિ પડ્યા, નાખી ગયા બધા.
તો આપણી બેન જો નિરાતે આરામથી અત્યારે ને બધી ટાઢી પડી ગઈ. હમણાં આવી નથી તે દી આપણે સવારે લઈ આવ્યા હતા ને એ જ પટો છે. હજી પાછળવાળા પટ્ટામાં તો આપણે કાલ સવારે વિચાર કરીએ છીએ, જો ભેહું ના આવે કોઈની તો કાલ રોંઢે કાં આવશું, કાલ સવારે આવશું, કંઈ નક્કી નથી. આજે 9 વાગ્યા સુધી ખેંચી જ લેવી છે આપણે, ધરાય રહેવી જોઈએ બેન, હાલો નડપ હોવી ના જોઈએ બસ. એટલી તો આપણી રાધાની નથી અત્યારે રહી, આજે ફૂલ ધરાણી છે, ચરવા નડપ જ નથી એને. બાકી વાછડી એટલે વાછડી હો, ઘટે નહીં. કારે મુવારી ના રીતી ડુફે જડે મુવારી એ મારના કારે મુવારી વંજતી બકાલો ગણ નારી વંજતી કાથરેતી. તો આપણે છે ને અત્યારે બેઠા હતા તો રેડિયર વાછડી ચડી આવી, તો આ ખંજાર કરું તો હવે આરામથી ઊભી રહી ગઈ. જો હવે જોજો મારવાનું કર્યો, જો એ કા જો જો ઠેકડા ઉપડાઈને કેમેરાની ક્વોલિટી જરાક લો થઈ ગઈ છે, કેમ કે આપણે અંધારું થઈ ગયું છે ચારે બાજુ, એટલે વાછડી ભાગી ગયું. માં કયું નહીં બેઠી હતી અહીંયા મારા ઘરે આવીને ઊભી રહી ગઈ, મને કે ખંજવાળ કર. હાલે હા હા હા, એને ખબર પડી ગઈ. જો અહીંયા હા હા જો મસ્તી કરે. આવી લોટકી વાછડી છે, નબળી નથી, પણ રૂપારી એમ છે, ઘટે નહીં, આપણે લઈ નહીં જાય. તો આપણે જો ભેહું ગાયું ચરે છે, ભેહું તો દેખાય જ નહીં. એક આ ખૂટીયો ચડી ગયો, હે હટ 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 હટ, બાંગરા ચડી આવે એટલે પછી હેરાન કરે. આ ગોરી જમના રાધાન મંગુમાં ઊભા છે ને બાકી ભેહું બધી છે ને ઓલી બાજુ ચરે. લાઇટમાં આખું તપકા એ દેખાય, બાકી કાંઈ નહીં દેખાય, કેમ કે બે મોબાઈલ લાઇટ ચાલુ કરી છે પણ દેખાય એમ નથી હાવ.
અહીંયા ખૂટીઓ જાય છે. અત્યારે આપણે રાત થઈ ગઈ છે, 8 વાગી ગયા. ભેહું ચારીએ. આ સાઈડ ભેહું છે, અડધી આ સાઈડ છે. આમાં કેમેરામાં નહીં દેખાય કેમ કે લાઇટ બરે છે. આપણે આ કેમેરામાં સામી લાઇટ થાય છે એટલે નીચે નથી દેખાતું એટલા માટે. તો આપણે અહીંયા એક બે રખડે દેખાણી, નજીક આવ્યા ત્યાં ખબર પડી. અહીંયા એકાદ એક તો બેસી ગઈ છે, કેમ કે અત્યારે રાત હોય અહીંયા ચારવા મેં કીધું કંઈક દોડો પણ છે નહીં, આનો પગ દુખે એટલે બેસી ગઈ એકાદી રાતના. આ જો ઊભી રહી ગઈ. રાત પડી ગયા એટલે પછી શું છે, ટાઈમ થઈ જાય ઘરે જવાનો. કાંઈ 7 વાગે ભેહું બંધાઈ જાય, એટલે આજે બંધાણી નથી, 8 વાગી ગયા. હવે હાંકવી જ છે. હવે પટ્ટે પકડાવી બધીને, કેમ કે જે આ સાઈડ ગામની છે, આ સાઈડ કારખાનું છે, આ સાઈડ ગામ છે, એટલે બે બાજુ ક્યાંય જવા પણ નમળે. ફરતે પાછી દિવાલ છે, ઓલી ફેન્સિંગ મારેલી છે કાંટાવાળી, એટલા માટે. આપણા ચાંદરાને જો આ ટીલાવાળી હોય ને, આ હવે ચાંદરું પાડું દઈએ ને તો સારું. પાડો હોય પાડી ગમે હોય પણ ચાંદરી હોવી જોઈએ. ગયા વર્ષે તો પાડો દીધો તો આ વખતે પાડી દીધો તો સારું. લગભગ આ વખતે 99% ગેરંટી દઈ છે તો પાડો છે, કેમ કે એના પેટમાં તો અનુભવ લાગે આપણે, બાકી કાંઈ અનુભવ નથી. અંદાજે કહી શકીએ કે આમને નામ છે ને કરમમાં એ જ આવશે. પાડીનું કહેવું તો પાડી નહીં આવે, પાડો જ આવશે. પાડામાં ધરાઈ ગયા, 5 આવ્યા. એમના તારી મમ્મી નથી એ ધાવે છે તી, એને ધાવા દઈએ ગોરી. પાડીઓને ધાવા દઈએ, પાડેડાને, નાનકડા પાડેડા હોય ધાવા દઈએ. જો ચોટી ગઈ. કેમ છે? ના નહીં પાડવા. અત્યારે દવા બેસી જાઉં તો દવા દે મને કા. જો હવે ના પાડે, જો હવે મારશે. બે બે લાઇટો ચાલુ રાખી તો પણ મોબાઈલ ઓલું લાગે, હાવ નથી આવતું કંઈ કેમેરામાં. બાકીના હવે ને બેહું બધી નાખી છે આપણે ઘરે હવે, કેમ કે વાગી ગયા અત્યારે 7:49 થઈ ગઈ, એટલે હાકી લઈ હવે. કા રાધા ભૂખા નથી ને હવે બેટા? હા આપણી રાધા હવે એને આવું નથી ઉતારી જોઈએ એવું આપણે અનુભવ લાગતો નથી બહુ, આવમાં દેખાડતું નથી કાંઈ. જો આવ બેન જરાક એક દેખાડે, બહુ નથી ઉતારતી. હવે ઉતારશે કા, 8મો મહિનો બેસી ગયો ને એટલે હવે ઉતારશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ. તો આપણે છે ને ભેહું બધી આવી ગઈ મોર પર પાતી.
ને આપણી આ ખડેલી છે ને જે હીટમાં આવી ગઈ છે, તો ફાઇનલી હવે એ પણ થઈ જશે આજે, નહીં પણ કાલે થશે. હવે હાકી લે ઘરે, હવે રસ્તો જામ કરી નાખશે હમણાં.